કેમ છો મિત્રો? આજે આપણે મેથીની મસાલા પૂરી બનાવવાના છીએ. તો મેં એક વાટકો ઘઉંનો લોટ લીધો હતો અને એક નાનો વાટ વાટકી ઘઘરો લોટ લેવાનો છે ઘઉંનો, એટલે કે ઘઉંનું ભરડન લેવાનું છે. એમાં મેથી ધોઈને સાફ કરી નાખી દેવાની. પછી ટેસ્ટ પ્રમાણે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને જીરુંને મસળીને નાખી દેવાનું. તમે આમાં અજમો પણ નાખી શકો છો. પછી તલ અને મેથી છે એટલે થોડીક ખાંડ અને થોડુંક તેલનું મોણ નાખી અને લોટને સરસ મજાનો એક ભેળવી લેવાનો છે. તેલનું મોણ થોડુંક વધારે નાખવાનું છે એટલે પૂરી થોડીક કડક થાય, ક્રિસ્પી થાય તો ચા જોડે ખાવાની મજા આવે એટલા માટે. આવી રીતે સરસ મજાનો લોટ ભેળવી લીધા પછી આપણે એમાં થોડુંક થોડુંક પાણી નાખવાનું છે. પાણી એકદમ નથી નાખવાનું, થોડુંક થોડુંક નાખવાનું છે. એટલે આ લોટ આપણો થોડોક કઠણ બાંધવાનો છે, એટલે પૂરી એકદમ ક્રિસ્પી થશે અને પૂરી તળતી વખતે એમાં તેલ પણ રહેશે નહીં. તો લોટ બંધાઈ ગયા પછી આપણે એને સરસ મજાનો મસળી લેવાનો છે. પછી ફરીથી તેલ નાખીને ફરીથી મસળવાનો છે. ત્યારબાદ આપણે એને એક પછી એક તમારે જેવી પૂરીનો જોઈતી હોય, નાની મોટી, એવી રીતે પૂરીના બધા ગુલ્લા કરી દેવાના છે, એટલે કે લુવા પાડી દેવાના છે. બધા લુવા પડી ગયા છે પૂરીના. હવે આપણે એને વણી લેવાની છે. સાઈઝ તમારે જેવી જોઈતી હોય એવી નાની મોટી તમે રાખી શકો છો. અને એની ઉપર આપણે આંગળીના ટેરવાથી અંદર એ પાડી દેવાના છે ડોટ ડોટ, કાં તો તમે કાંટાવાળી ચમચીથી પણ ડોટ ડોટ પાડી દઈ શકો છો. બધી પૂરી વણાઈ ગઈ છે. આ બાજુ સરસ મજાનું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક પછી એક વારા પરથી પૂરી અંદર નાખવાની છે અને સરસ મજાની બ્રાઉન કલરની ક્રિસ્પી થવા દેવાની છે. બંને બાજુ સરસ મજાની બ્રાઉન કલરની પૂરી ક્રિસ્પી થઈ ગઈ છે. તો આવી રીતે આપણી બધી જ પૂરીઓ સરસ મજાની એકદમ કડક થઈ ગઈ છે. તમે એને ગરમા ગરમ ચા સાથે સર્વ કરી શકો છો.